Adajan Patiya Shilpa school for special ચિલ્ડ્રનના 97 જેટલા બાળકો માટે આજે યાદગાર અને આનંદમય દિવસ સાબિત થયો છે, ત્યારે તેમણે surat સ્થિત ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની મુલાકાત લીધી અને ફન સ્ટ્રાઇક ગેમ ઝોન તરફથી બાળકોને વિશેષ આત્મીયતાથી આવકારવામાં આવ્યા હતા. અડાજણ પાટિયા શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના 97 જેટલા બાળકો માટે આજે યાદગાર અને આનંદમય દિવસ સાબિત થયો, જ્યારે તેમણે surat સ્થિત ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની મુલાકાત લીધી. ફન સ્ટ્રાઇક ગેમ ઝોન તરફથી બાળકોને વિશેષ આત્મીયતાથી આવકારવામાં આવ્યા અને તમામ ગેમ્સ જેવી કે આર્કેડ ગેમ્સ અને ટ્રમ્પોલિન રાઇડ્સ અને વિડીયો ગેમ્સ, બોલિંગ વગેરે બાળકો માટે સંપૂર્ણપણે વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવી. બાળકોને રમતમાં ઓતપ્રોત જોઈ પ્રસન્નતા છલકાતી હતી. આ ઉપરાંત ફન સ્ટ્રાઇક ગેમ ઝોન દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પણ કરાવવામાં આવ્યું, જેના બાળકોના ચહેરા પર આનંદ અને સંતોષ સ્પષ્ટ દેખાતો હતો. શિલ્પા સ્કૂલના સંચાલકો અને શિક્ષક મંડળે ફન સ્ટ્રાઇક ગેમ ઝોનનો આભાર વ્યક્ત કર્યો અને આવનારા સમયમાં પણ આવા સેવાભાવી પ્રયાસોને વધારવા માટે ઈચ્છા વ્યક્ત કરી અને આ અવસરે સ્કૂલના મુખ્ય અધ્યાપક તથા ફન સ્ટ્રાઇકના સંચાલકોને વિશેષ હાજરી રહી હતી.
હું દ્રવ્ય નારોલા છું, આ ફન સ્ટ્રાઇકનો ઓનર. અમે આજે ડાઉન સિન્ડ્રોમ બાળકોનું અમારા ફન સ્ટ્રાઇક ખાતે આયોજન કરેલું છે. અહીંયા અમે વિવિધ પ્રકારની તેઓને ગેમો, રમતો રમાડી રહ્યા છીએ, જેવું તમે જોઈ શકો છો. સાથે સાથે અમે ભોજન સમારંભનો પણ આયોજન કર્યો છે અને આ બધું જ કાર્યક્રમ આયોજન કરવાનો એક જ હેતુ છે કે આ બાળકોને આનંદ મળી શકે અને એક ચેરિટીનું કામ થાય કે આ બાળકોને લોકો અવગણના કરે છે, તો અમે બાળકોને અમારી સાથે આવરીને તેઓને આનંદ વેચ્યો છે.
દિવ્યાંગ બાળકોને અમે અહીંયા ગેમ ઝોન ઉપર બોલાવ્યા. 70 બાળકો છે. એને એ જે આનંદ લે છે એ જોઈને અમને ખૂબ આનંદ થયો.
મારું નામ બર્નાલી શેઠ છે. હું રાંદેર સ્થિત દીપ સ્પેશિયલ એજ્યુકેશનમાંથી 70થી 75 છોકરાને લઈને અહીંયા આવ્યા છું. સ્ટ્રાઇક ઝોનમાંથી એના સ્ટાફ તરફથી અમારી સ્કૂલમાં આવીને એ લોકો અમે ઇન્વિટેશન આપીને ગયા હતા. છોકરાને લઈ આવ્યા, બહુ મજા આવે છે. એન્ડ સ્ટ્રાઇક ઝોનમાં જેટલા બી સ્ટાફ છે, મેમ્બર્સ છે, એના જે મેનેજમેન્ટ છે, અમે બહુ મદદ કર્યું છે. અમારું છોકરાને બહુ મજા આવે છે. સ્પેશિયલી જો નાના છોકરાનું જે ગેમ ઝોન છે તે બહુ સરસ છે. અમારું છોકરા ઓટિસ્ટિક છોકરા છે, સીપી છોકરા છે, એને બી બહુ મજા આવે છે. Thank you, Strike Zone.
Bureau report, Janadesh news.